ભાગ અઢાર. રેવા. સાંજના છ વાગવા આવ્યા હતા. અદિતિ રસોઈઘરમાં વાસણ ગોઠવી રહી હતી. દિશાંત ઘરે આવી પણિયારા પાસે ઊભો રહી પાણી પી રહ્યો હતો. અદિતિ સાથે વાત કરવી હતી, પણ શું વાત કરવી એ વિચારી રહ્યો હતો. બપોરના તમે ક્યાં જમ્યું? અદિતિએ દિશાંતને પૂછ્યું. હા. દિશાંત અવિશ્વસનીય રીતે અદિતિ સામે જોઈ રહ્યો. તમે બપોરના જમવા નથી આવતા એટલે પૂછ્યું. અદિતિએ દિશાંત સામે જોયા વિના જ પૂછ્યું. પપ્પાના પેલા મિત્ર છે ને ધીરુ કાકા, તેમની સાથે જ જમી લઉં છું. એ હંમેશા મારા માટે થઈને એક્સ્ટ્રા લાવે. દિશાંત અદિતિએ એની ચિંતા કરી એ જોઈને મનમાં ને મનમાં ખુશ થઈને પાણી પી રહ્યો. કાલથી હું ટિફિન બનાવી આપીશ તમને. અદિતિ આટલું બોલી રસોડામાંથી બહાર નીકળવા ગઈ. સાંભળ, દિશાંત પાણીનો ગ્લાસ બાજુ પર મૂકતા બોલ્યો. અદિતિએ પાછું વળીને જોયું. રેવા આવી છે, મહેમાન છે, તો રાત્રે ડિનર પર જઈએ આપણે બધા જ. દિશાંતે આખરે પોતાની વાત રજૂ કરીને અદિતિના જવાબની રાહ જોઈ રહ્યો. સારું, અદિતિ આટલું બોલીને જતી રહી. દિશાંત ફરી એકવાર ખુશ થઈ રહ્યો. મારે આજે સલવાર સૂટ પહેરવો છે, તારી પાસે હોય તો આપ એકાદું. પોતાના કપડાં સામે અણગમો બતાવતા રેવાએ કહ્યું. સલવાર સૂટ તો નહીં હોય, પણ મારું કોઈ ચૂડીદાર ડ્રેસ પહેરી લે, અદિતિએ કહ્યું. નહીં, મને ચૂડીદાર નહીં પણ ઘેરવાળી સલવાર ડ્રેસ જ પહેરવો છે. ખબર નહીં કેમ રેવા ખુશ થતા બોલી. તું તો ક્યારેય ડ્રેસ પહેરતી જ નથી, વેસ્ટર્ન કપડાં જ પહેરે છે ને, તો આજે પણ કંઈ વેસ્ટર્ન પહેરી લે ને, તું એમાં જ બેસ્ટ લાગીશ. અદિતિએ રેવાને મનાવવા પ્રયત્ન કર્યો. તું પહેલા સલવાર ડ્રેસ પહેરતી? રેવાએ પૂછ્યું. હા, અદિતિ બોલીને રેવાના રૂમની બહાર નીકળી ગઈ. અરે સાંભળ, અદિતિએ રાડ નાખી, પણ રેવા તો પગથિયા ચડીને ઉપર જતી રહી. દિશાંત, વિશ્વાસ અને અદિતિ આંગણમાં પગથિયા પાસે ઊભા રહીને રેવાની આવવાની રાહ જોઈ રહ્યા હતા. આછા વાદળી કલરનો ડ્રેસ પહેરીને રેવા નીચે ઉતરી રહી. દિશાંત, વિશ્વાસ અને અદિતિ આંખ ફાડીને જોઈ રહ્યા. ખભાથી થોડા નીચે કહી શકાય એટલા લાંબા, કાળા અને એકદમ સીધા વાળ, આંખમાં આંજણ, કપાળ પર નાની એવી ચમકતી બિંદી અને હલકો એવો મેકઅપ, ભારતીય નારીના રૂપમાં લાંબો દુપટ્ટો જે થોડો એવો પગથિયા પર લહેરાતો અને એક હાથમાં પહેરેલી આછા ગુલાબી રંગની પાતળી બંગડીઓ જે એકબીજા સાથે ભટકાય ને મધુર અવાજ ઉત્પન્ન કરતી હતી. એ અવાજથી વિશ્વાસ તો હોશમાં આવી ગયો, પણ અદિતિ અને દિશાંત હજુ એકે ટશે રેવાને જોઈ રહ્યા. જઈએ? રેવાએ અદિતિ પાસે આવીને કહ્યું.
તું વેસ્ટર્ન કપડાં પહેરવાનું બંધ કરી દે, તું ડ્રેસમાં ખૂબ જ સુંદર લાગે છે. અદિતિ અહોભાવથી રેવાને ફરી જોઈ રહી. મોમનું પણ એ જ માનવું છે. રેવા સવારથી તેના મમ્મીને ખૂબ યાદ કરી રહી હતી. કદાચ ડ્રેસ પહેરવાનું કારણ એના મમ્મી જ હતા. રેવાને બોઘાની જેમ જોઈ રહેલા દિશાંતની આંખમાં વિશ્વાસ એક અજુગતો ભાવ જોઈ રહ્યો. દિશાંત વારંવાર અરીસામાંથી રેવાને જોઈ રહ્યો હતો. રેવાએ દિશાંતની વિચારસરણી જ બદલી દીધી. વેસ્ટર્ન લુક અને વેસ્ટર્ન કપડાં પહેરતી છોકરી જે વિદેશમાં નોકરી કરીને આવી હતી, છતાં તેની સમજદારી અને નિખાલસ સ્વભાવે દિશાંતને હંમેશા આકર્ષ્યો હતો. તારા મનમાં છે પણ મોઢે નથી આવતી એ વાત આજે મારે ક્લિયર કરવી છે, કરી દઉં? અડધું જમી લીધા પછી રેવાએ કહ્યું. કઈ વાત? અદિતિએ પૂછ્યું. તને તો આ બંને ઉપર ગર્વ થવો જોઈએ. તને તારા મમ્મી પપ્પાના મૃત્યુ વિશે ન જણાવીને એમણે ભૂલ કરી, પણ એ પરિસ્થિતિમાં એ તને ગુમાવવા નહોતા માંગતા. જરા વિચારજો, તું અહીં હોત તો તારી સાથે પણ. રેવા અટકી. દિશાંતે હાથની મુઠ્ઠી વાળી લીધી. એના મનમાં કેટલીય છબીઓ તરવરીને પસાર થઈ ગઈ. એ ઘાતકી માણસ, એ લોહી લુહાણ એના માતા પિતાનું શરીર, એ પરિસ્થિતિ જેમાં એને સૌથી વધારે એકલતા અને દુઃખ ભોગવ્યું હતું. હું કાલે અમદાવાદ જાઉં છું ને હું જાણું છું કે તું બધું સંભાળી લઈશ, રેવાએ અદિતિના હાથ ઉપર હાથ રાખતા કહ્યું. હું સ્વાર્થી બની ગઈ હતી ત્યારે મેં એ પણ ન વિચાર્યું કે મેં એકે જ બધું નથી ગુમાવ્યું, દિશાંતભાઈએ પણ ગુમાવ્યું છે. અહીં આવીને મને એનો અહેસાસ થયો કે મમ્મી પપ્પાને ગુમાવ્યા પછી મને પણ ગુમાવીને એણે પોતાને કઈ રીતે સંભાળ્યા હશે. એકવાર પણ અહીંની પરિસ્થિતિનો વિચાર ન કર્યો ને ને મારા જિદ્દી સ્વભાવે મને તો દુઃખી કરી, પણ બીજાને પણ દુઃખી કરીને રાખી દીધા. અદિતિ મન ખોલીને બોલી રહી. દિશાંત અને વિશ્વાસ અદિતિને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા. રેસ્ટોરન્ટની પાછળ રહેલા ગાર્ડનમાં ચારે જણા ધીમે ધીમે ચાલી રહ્યા હતા. તારું કાલે જવું જરૂરી છે? અદિતિએ રેવાને કહ્યું. રેવાએ હકારમાં માથું હલાવ્યું. હું આ બધું ફરી પાછું સંભાળી તો શકીશ ને? અદિતિ થોડી અસ્વસ્થ થતા બોલી. હું જાણું છું કે તું આ બધું પાછું સંભાળવા માંગે છે, તારામાં એ હિંમત છે. બસ આ વખતે પરિસ્થિતિ જ્યાં લઈ જાય ત્યાં જતી ના રહેતી ને બે ઘડી વિચારીને પરિસ્થિતિ સામે સ્થિર ઊભી રહેજે અને પછી દિશા નક્કી કરજે, રેવા અદિતિને સમજાવી રહી. બાકી હું એક વર્ષ માટે અહીં અમદાવાદ જ છું, તું મને મળવા માટે આવી શકે, રેવાએ કહ્યું ને દિશાંતને જાણે ધ્રાસકો લાગ્યો ને એનાથી પૂછાઈ ગયું, એક વર્ષ માટે મતલબ?
આવતા વર્ષે મમ્મીની નિવૃત્તિ પછી હું એમની સાથે વોશિંગ્ટન હંમેશા માટે શિફ્ટ થઈ જઈશ, રેવાએ સહજતાથી કહ્યું. દિશાંત પોતાની અંદર કંઈક કશુંક તૂટવાનું અનુભવી તો રહ્યો, પણ સમજી ન શક્યો અને એક આછા સ્મિત સાથે રેવાને જોઈ રહ્યો. રેવા દૂર જઈ રહી છે. એના દૂર જવાથી પરિસ્થિતિઓમાં શું બદલાવ આવે છે એ જાણીશું આવતા ભાગમાં. સાંભળતા રહો ફરિયાદ રહેશે, ફક્ત પ્રતિલિપિ એફએમ પર.